Gir અભ્યારણમાં સિંહ દર્શનના ઓનલાઈન પરમિટમાં ગોટાળો સામે આવ્યો. નાતાલની રજામાં 5 દિવસની પરમિટ ગણતરીની મિનિટોમાં જ બુક થઈ ગઈ. 90 દિવસ પહેલા ખુલેલી 900 પરમિટ ગણતરીની મિનિટોમાં બુક થઈ. ઓનલાઈન પરમિટ બુકિંગમાં કૌભાંડ થયાનો ગંભીર આક્ષેપ કરાયો છે. ડમી બુકિંગ કરી રૂપિયા 5,000ની પરમિટ રૂપિયા 25,000માં વેચાઈ. સાસણ હોટલ એસોસિએશનની ઉચ્ચ કક્ષા તપાસ થાય એવી માંગ છે. એસોસિએશન દ્વારા ગાંધીનગર ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવી છે. 50% ઓનલાઈન તેમજ 50% ઓફલાઈન પરમિટની તેમણે માંગ કરી. રજૂઆતને પગલે વનમંત્રીએ કાર્યવાહીનો આદેશ આપ્યો છે. વન વિભાગ દ્વારા પોલીસમાં ફરિયાદની તજવીજ પણ હાથ ધરાઈ છે.
કે 25 તારીખથી ડિસેમ્બરથી 31 ડિસેમ્બર લગીની 5 દિવસની તમામ પરમિટો એ ઓનલાઈન 20 મિનિટમાં વેચાઈ ગઈ છે. હવે એ 20 મિનિટમાં કેવી રીતે વેચાણી, કોણે લીધી? એ 12 કોમ્પ્યુટર, 10 કે 12 કોમ્પ્યુટરમાં એ પરમિટો વેચાણી છે. તો આ કેવી રીતે શક્ય બને? એટલે આમાં એક મોટું ફ્રોડ થયું છે અને આ જે લીધી છે એ પરમિટો આ લોકો 15,000, 20,000, 25,000માં વેચે છે. એટલે આ રોકવા માટે અમે સરકારશ્રીનું ધ્યાન દોર્યું. અમે એને સજેશન આપ્યું કે ભાઈ, આને છે ને હવે કેન્સલ ન થાય, આ 180 છે એ કેન્સલ ન થાય અને આની અંદર છે ને 50% ઓનલાઈન અને 50% જો ઓફલાઈન રાખે ને તો દરેક લોકો અહીંયા આવે છે ટુરિસ્ટો, એને કાયમ માટે સિંહ જોવાનો મોકો મળી શકે.
જે ઘણા લોકો ડુપ્લિકેટ વેબસાઇટનો ઉપયોગ કરી અને હમણાં ખાસ કરીને મેં પણ ધ્યાન ઉપર આવ્યું કે ગયા વર્ષે પણ આવી રીતે થયું. આવું અનેક વખત લોકોને આપણે અપીલ કરીએ છીએ કે એમાં છેતરાવું નહીં. આપણી સરકારી વેબસાઇટ છે, એ સિવાયની કોઈ વેબસાઇટ છે નહીં. પણ એના ઉપર સાયબર ક્રાઇમમાં ફરિયાદ પણ કરવામાં આવી છે અને આવી કોઈ પણ ફ્રોડ કરનાર વ્યક્તિઓ છે એના ઉપર સખત પગલાં લે અને આવી કોઈ ગેરલાભ ન લે, કોઈ ખોટા ટુરિસ્ટો માટે એને હેરાન ન કરે, વધુ પૈસા ન પડાવે. એના માટે મેં આજે અમારા વિભાગના અગ્ર સચિવ પણ અહીં છે અને જે તે વખતે જ્યારે ધ્યાનમાં આવ્યું ત્યારે પણ મારે વાત થઈ હતી. મેં અહેવાલ પણ મંગાવ્યો હતો અને કીધું છે કે આપણે સાયબર ક્રાઇમમાં એની ફરિયાદ છે એ કરવી જોઈએ.